તો દર્શક મિત્રો તમે પણ જાણતા હશો કે છે વસાવાના આઠ નવ ને દસ તારીખ સુધી તેને જેલ બહાર કાઢવામાં આવ્યા છે મિત્રો તો મિત્રો તમે પણ આ વિડીયો જોઈ શકો છો કે ડેડીયાપાલ ધારાસભ્ય છે વસાવા હવે કહેવામાં આવે તો વિધાનસભામાં પણ પહોંચી ગયા છે મિત્રો તમે પણ વિડીયો ધ્યાનથી જોઈ શકો છો તો મિત્રો વાત કરવામાં આવે તો એને ત્રણ દિવસની અંદર તેને વિધાનસભામાં જ રાખવામાં આવશે અને તેને જામીન હાજીની સુકાવણા એ અગિયાર અગિયારમી તારીખે તેને કરવામાં આવશે મિત્રો જો ગુજરાત હાઈકોર્ટને એમ લાગે છે કે આ શેત્રભાઈ વસાવાનો નિર્દોષ છે તો તેમને જામીન હાજીની સુકાવણા થશે નગરભાઈ થવાના નથી મિત્રો તમે પણ આ વિડીયો તમે જોઈ શકો છો તો મિત્રો વાત કરવામાં આવે તો નર્મદા પોલીસૈયાને ત્રણ દિવસની અંદર રાહત આપવામાં આવેલી છે મિત્રો તમે પણ વિડીયો જોઈ શકો છો કહેવામાં આવે તો તેને વિધાનસભામાં ત્રણ દિવસ રાખવામાં આવશે તો મિત્રો વાત કરવામાં આવે છે તો ક્ષેત્રભાઈ વસાવા એ આદિવાસી લોકોને મળશે અને બીજા અનેક તેના નાના મોટા કામ બતાવશે મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો ક્ષેત્રભાઈ વસાવા છે એ ત્રણ દિવસની અંદર જાય એ જેલની બહાર રહેશે બાકી અગિયારમાં દિવસે પાછા જેલની બંદર વીસ જવાના છે અને અગિયારમાં દિવસે ગુજરાતને લાગ્યા તો એને જમના જામીન અરજીના સુકાવણા થવાના છે નકર બાકી થવાના નથી મિત્રો જો તમે નવા આવો તો મળશે લાઈવ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો કારણ કે મિત્રો અમારા ચેનલમાં આવા જ નવા વિડીયો આવતા હોય છે અને મિત્રો તમારે મિત્રો સુધી આ વિડીયો જરૂરને જરૂર પહોંચાડજો મિત્રો તો જય હિન્દ મિત્રો